સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગયા 5 અને કામમાં તો હાલે અટાણે ભીહું દવા થોડા થોડા ટાણા થતા આવે. જો કબૂતર આવ્યું મસ્તીનું. આમાં બે ત્રણ કાયમ આવે. એના મગ ઉતા ને દાળ ધોઈ દીધી જના ઉતા દાણા ઈ ખાય. જોતા રૂપારું બે ફિકર વાયમાં હોય ને ઈને તો આને તો કામ કહેવાતું હોય, કોમેન્ટ કરજો. વાયમાં કબૂતર હોય ને વાદળી કલરના ઈને જ, પણ આ તો બીજું હે, પાણી કામ કીએ એ ખબર નથી. કબૂતર જ કહેવાતું હોય કે પછી બીજું પંખી કહેવાતું હોય. હાલો તે મારે હે ને ધવાડી કરી અને માણસ નેતતા ત્યાંથી હું કા નેદ હે ને થોડોક લેવી, હાગડા એક મોટલી વાઢેવી. તે હાગડા વ્યાણ્યું ને એણી બહુ ખાત્યું ને મેપી મેપી ખાય. તે હું કા હાગડા હોય ને તો નહીં વાત, હાગડા વાઢેવી એક મોટલી થી ના પડી હજે અને નેદ લઈને ભાગેવી હતી. નેદ હે ને હું કા ધવાડામાં નાખા ને તો ધવાડો ઠાવ, નકર તો ગમે એ ડૂસો નાખીએ સીધો થકનારો તાપ થઈ જાય. તે આમાં થોડો થોડો નાખ્યા રાખા ને હું કા નેદ તો ધવાડો રૂપારો રહી ગયા એમાં. તે ઈ કરા હટાણે ને ધવાડો ઠાવકો કરે ને પછી દવા બેહા હું કા. તે માખિયું ને કરોડે ની હાવ ટોસે લીએ માખિયું. મસ્તીનો ધવાડો કરા ને પછી ઓલી ભીને નીકળ્યો કરી ને આણી નીકળ્યો, બે બે ધવાડા કામામાં ટાણા રહીએ. પછી ઓલીની પણ વાં કરવો અને આણો ધવાડો, હા બધાય નીકળ્યા તબેલામાં વરે તે તબેલામાં અહીંયા નીકળ્યો કરવો પડે કે ના આ ધવાડો કાંઈ નહીં આવે. અને પાડી સુપર હમણાં ખાઈ પીએ ને ધરાઈને હું બેઠી હોય ને એટલે ઊભી હોય ને ઓગાર ચાલુ હે એના બધા મો કરે હતી ઓગાર વાર હેવડી ઊભી નાણા કાન હોળિયા પટપટ થાય કે એની મજા આવે એમાં. અને આજ તે બપોરી હે ને કામ નો વીડિયો ઉતાર્યો કે ઉતારે કોણ વીડિયો? આખો એટલે આખો હે ને બાર વાળા ઢોરની ગમાણી હતી ને, ઢોરની ગમાણીમાં તો જોવો તો હા ધ્રાબો તે આખો એટલે આખો જામાંથી કાઢે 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 ને હજુ તો થોડું ખે બહુ તને તે પણ ગોડે ગોડે ને મરે રહ્યા હવે. અને આ અમારી પાડી બીન જોઈ લ્યો, સકર સકર ખાધા જ રાખે. અને આ પણ એવું ને કોરું થઈ ગયું, ભીહું કાઢી લીધી, ભીહું હે ને માદણા બહુ કરતી હતી. આ જોડે જોડલું બે બિન ભાઈયું, બિન ભાઈ કામ બે ભાઈયું હે આ. અને ઓલી ટીટકી પણ વાં બે ઊભી, એક તો નવી હે, નવીન તો બહુ મજા આવે, ફૂલ ધરાય અને એક અસર ફૂલ ધરવા હાણે. ઠાવકી પાડી હતી હું ભલી ને હું અડધો લીટર ઓછું જાય ડેરી, બીજું કામ.
રૂપારી પાડી થઈ જાય ને પાણી વાંધો નહીં આવે. આવી તારની આ જોશમાં જ છે આ પાડી, બરમાં જ છે, નકર પાડણું તો પડ્યું રહી એદણાની. અને આ ભાઈ જ્યાં હું તો હેણી ગાયનું દૂધની બુટડીયું લીધી હતી, બુટડી બુટડી હેણી પીવરાવા. હું કે આણી જો પાડાને ધવરાવા ને એવા કર્યો ને વરે એક મરે બરે ગયો કદાચ તો હું કે કાંઈ વારું થાય. તી ઈણીને જ ધવરાવતી, બાકી પાડીને ધવરાવા. કે માણસ કે ને કે હવારથ હોય તો બધું થાય, પણ હવારથ વાળું હે એટલે પછી ઈણી ઘૂંટડા દૂધનો હિસાબ ન કરીએ. ને પાડો તો કાં એક આ જો વાં એક ઊભ્યો ને એ એવડ્યો બધો થઈ ગયો એક પાડો. વીણું કાં ખીલો તો હાસવો ને આપણે ઈ કે ખીલા હાસવવા પડે અને પાછું થાય નહીં એટલે આ ઢોરનું ત્યાં જ્યાં ઢોર થઈ જાય બહુ. જો વાંધો વાળો કરી નાખવાનો તો કાંઈ પછી વેરી ગયા જા, નકર પછી એ છોકરા આવી ને એટલે કંઈ કામ નહીં થાય. ને આજ પાસે મેં વહી ગઈ, કાલે એક જ દી સચનો હોય કામ થાય કાલે રાંધવાનું તો થાકી જઈએ હમણાં તો હાવ. આપણે તો દોવા વહેલા ઉઠે ગયા ત્યાં વરસાદ કે હું રે ગયો તે બે બે ત્રણ ઢોર દોયા અને બારણે બાંધી હતી. તો મેની તો કાં થોડી ઓલું કરે તો વિયાણીઓ પાછી એની બારણે બાંધી તે ધમાલું મસાવે હતી. 5 વાગે હું તો દોવા ગઈ અને જ્યાં વહેલી ઉઠી જાય વધારે આજ સેઠ ને તે બાકી રાંધવું બાંધવું ત્યાં હા હા વહેલો અલાર્મ મૂકી દીધો હતો. તે 6 થયા, અલગ 5 થયા ને અટાણે તો 6 જ થયા. તે 5 વાગ્યા ને ત્યાં એકાદી ભીન દોવા બેસી ગઈ હતી, વહેલેરી ઉઠી ગઈ અને સા પાણી પીધા. પછી હું કાં 6 થાય ને તો તમારે દોવાઈ જાય બધાય, ફટાફટ ઉતામળી કરાવું તો મેં આવ્યો વયસમાં આખું બખેડાઈ ગયું. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગયા 8:15 અને કામમાં તો જો હે ને ઢોરનું હાજરી થઈ ગયું અને દોવા કરવાનું. અને આજ તો વહેલા સવારે 5 વાગ્યાથી આજ તો દોવાનું ચાલુ કર્યા હતા. તે 6 4:45થી એટલું કરે ને 6 થયા ને તો દોવાઈ ગયા હતા લગભગ. અને બીજું કે આજ સઠ હતી કે રાંધ્યું ને તે અટાણમાં તો હે ને હવા થયા તે મેં તીખી પૂરી કડકડિયા વાનવા કહીએ ને એનો લોટ બાંધે અને વણે નાખ્યા થોડાક. કટાણમાં એવું કે વણે નાખા ને તો પછી હવા હા બપોર થાય ને છોકરાઓને નિહારી પણ બપોર સુધીની જ છે, તે બપોર થાય તો લગભગ રંધાઈ જાય. એની મેં પૂછ્યું કે તમારે આજ કામ ખાવું? તો બે કહેતા હતા કે શક્કરપારાને પણ ગરિયા થેપલા થોડાક કરવા અને તીખી પૂરીઓ કરવ્યું અને શક્કરપારા અને મીઠું કંઈક બનાવ્યું. પછી કામ બનાવી કંઈ નક્કી ને મુનથાર કરીએ કે પછી એની જે બેયની ભાઈ છે ને એ બનાવવાનું થાય. અને લાઇટ અટાણમાં આજ 100 વાગ્યાની વહી ગઈ. તે ઇન્વર્ટર હતી કંઈ લાઇટનો તો વાંધો નથી, નકર રાંધવું કે અંધારાનું. પાછો આજ તો મેં ચાલુ થયો, મેં પણ કેવું હા આખું બહાર લીલું કરે ગો તે ન કંઈ બારણે રંધાય ને સુલાઈ અટાણે તો હાલતા નથી, કારણ કે બર્તનનું હાસવવા પડે ને એટલે સુલો નથી રાખ્યો અવાર, નકર વરસનું તો સુલાનું.
રંધાતું સુલામાં બધું. અને આ ટકલ ટલકી અમારી જોઈ લે, અટાણમાં માદણામાં હાવ ગંધારી થઈને બેઠી. એ વાણી નવરાવવી કે ન નવરાવવી કે કાણી કે 2-3 દીની પાડીની નવરાવાઈ તાની બર બંબોર ભરી ગંધારી. આ કામ કર્યું તી જતાઈ બેઠી હતી ઢુગલી, મહિના દીની ન હોય એવી હે, કાનહોળિયા ઊંસા કરીને જો. અને આ બહાર બાંધ્યું હતું ને એણી પણ હે ને સવારમાં મેં આવતો હતો ને 100 વાગ્યામાં બધાને અંદર નાખ્યા કે વરે વ્યાણિયું ને માંદિયું થયું તો વરે પાછું હોરીવારું થાહે. ડૉક્ટરની ધક્કા ખવડાવવા હાથમાં આવે તે પાછું એ પણ ન હોય અને પાછું બધું ભેરહાણ થાય કાં એટલી દવાઈ ન દે અને ખાઈ નહીં. એ એક પહેલાં જે વ્યાણી હતી ને એ તો હરખી પારે થઈ ગઈ, બીજી જે વ્યાણી હતી ને એ જરાક ઓસેરું ખાય, તે ભૂખની દવા લીધું તે હરખી થઈ જાય એ તો. અને વાસડા તો એ સુપર હાવ મોજ ખાય. અને કામ આજ ત્યાં રાંધવાનું ઘણું બધું હે, પાછું રોટલા ને શાક ને એ કરવું પડે. અને હજી તો હું કંઈ લેવાય નથી ગઈ રાવેલી, સેવડો એ કરવો જોઈએ ને થોડોક, તે શક્કરપારા, સેવડો, ગર્યા થેપલા, તીખા, કડકડિયા અને હજી એક મીઠું, એટલે પાંચ વસ્તુ બનાવવાની હે. તી બપોરની છોકરા આવે, મેં કહ્યું તમે આવો ને આજ મને કરવા લાગજો તતા હો તાતા એ કાં બિસારા કરવા લાગે. તી હું હાલો હું અટાણમાં આ હે ને વેલેરીથી પર ચાલુ કરા ને કંઈક કામ તા પછી ઘરનું નિરાંતી થાય થાવું એ તો અટાણમાં આજ સઠે ને તી હું કા રાંધવાનું કરી નાખા. તી હાલો એવી ચાલુ કરા ધીરે ધીરે તરવાના હે તીખા, પછી ગરવારાનો લોટ બાંધે ને ગરવારા થોડા કરવા ને પછી શક્કરપારા ને એ બધું પછી કરા. એ કહે કે લોટને હજે કંઈ લેવી ને શક્કરપારા ને સેવડાનું સામાન એને હજે તો હું રાવેલી જ ને ઢોરને વાહેથી પરવારા તો જા ને ગઈ જ ને હમણાં તો. અને ઢુગલિયું ધરાઈને બેસી ગયું જો, મેં આવ્યો ને તો અટાણમાં ખાઈ પીને બેસી ગયું. કામ કરો ટુલક્યું જવે લ્યો બિસાર્યું ઝીણક્યું ઝીણક્યું હે, હિંગડિયું તો જોવા અહીંયા હંહલી જેવ્યું. ખાણમાં આવી ને તે એવું પીહું ને એક એક પૂરો છોડતી જાય. આજ આખો દી નહીં એને માથે ઊભાઈ તે મગોટું તો નાખી દીધું તે ખાઈ ગયું. અને એ નાખે તો એક એક સાઈડનો પૂરો અટાણમાં તી પછી કીક કામ થાય, ન કે માથે ઊભી રહે ને તો મારે રાંધવાનું નહીં આજ મેળ આવે. કાલે જ્યાં રહી કાલેરમાં પૂરા કાઢેલા બે અને પછી નિરાંત, નકર મારો જીવ ભીહું. આણે ગમાણીમાં લઈ લીધી ને તે હરખ્યું ખાય. મગોટું જે હાજી ખાઈ ગઈ અને ઓલી પણ ખાઈ ગઈ. લખણવતી એવી હે બહાર ને જ બહુ એની મજા આવતી. તે મેં આવ્યો તે અંદર તો લેવી જ પડે, તે કાસામાં લીધી, બહાર પાકામાં તને જ લીધી, વરે આશરુના પ્રોબ્લેમ થાય.
તી બારણે લે અને પછી અંદર લીધી ને પછી બારણે એવું સાલું જ છે, ટાણા એમાં જ જાય બધાને. આ ડૂસો જો સાયર કાઢે ને ભેરો થોડોક કરી લીધો અને ઓલી બી હોય અસલ ખાય હેવતા ખાવા તો વરી ગઈ ગઈ, પણ પારમું પારમું ખાય છે. ફૂલ ખાતી હોય ને ફૂલ નથી ખાતી. અને આ પણ ખાવા માંડી. ગમાણીઓમાં અસલ કાલે સોખી કરી હતી ને તે ગમાણ સોખી કરી અને પછી એક દી હે ને જરા ફૂકાવા દીધી કે એમાં હે ને હાવ ખાતર જેવો હા આવતો હતો, તે સોખું થઈ જાય ને રૂપારું તે હા ઉડે ગો. અને એ પણ ગમાણી બે ભીહું વિયાણીઓને બાંધી દીધી. એ જીવ્યા હે ને આ કાસામાં ગમાણીમાં લેવાની હોય. માં ધ્રાબામાં હે ને આસરું બગડે કે ઉ એઠિયું બેહે ને તે હા ઓલું થઈ જાય અને આસરુની તકલીફ થાય, એટલે એણે કાસામાં જ બાંધવ્યું હે વિયાય એણી ને નેત વ્યાવાનું નહીં તો જે ઊભી હાલી છે. પસવાડે ચોખ્ખું કર્યું, પાછ તમે આવે ગો તે કામ થાય. ત્રણેક નાંગરા કર્યા ખાડા અને હજે ચાર પાંચ કરી નાખ્યું એટલે 8-10 ના હમાઈ જાય. 8-10 આઈ તે એક ટાણું ફેરવીએ ને શેકલા કાંથી આવતા હોય જ્યાં જો ને શેકલા ને વાલા ઘરું હે ને એમાં તા બે તા પોટા આવતા હતી ઉજરે ને રૂપારા ઉડેગા અને પાછી ના ના એ ઘરુમાં ને ઘરુમાં પોર્યું. ઘરું તો આખા હા માખી ઓલ્યા કરી ગયો ને તે કારા મસ્ત થઈ ગયા. કબૂતર <laughs> એ પાછું આજ પાછું કેમેરામાં કેદ થઈ ગયું હવાર હવારમાં. અને આ સેકલી જો હું કહેતી હતી ને પોરો નથી લેતી જા રહ્યા. આમાં હે પોટા ઉડેગા લાગે એ ના એરિયા હે ત્યાં ખરી દેખાય હે ઝીણકા ઝીણકા માલિક કરવી જાય. એને માં આવે ને તો મોં કાઢે ને સીધા ધોળે ને બહાર આવે. જો જો દેખાય <laughs> એવા મસ્તી ના હે ઝીણકા ઝીણકા ટપુડિયા ટપુડિયા પોટા ઉજરેગા બિસારીની. નકર બહાર ઝાડવામાં એના ઘર હોય ને તો પોટાય બિસારીઓના ન ઉજરે સેકલિયુના, કારણ કે વાવડો ને મેં હોય તો ઈંડા ફૂટે જાય હેઠા પડે.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.